तो हेलो गाइस, अब हम आपको हाचे हाचे केवा जाते हैं। भाई को केवा लगता है पता है कि हम दारू पीते हैं ना, इसलिए हमको कुछ खबर नहीं पड़ता है। पर नहीं, हम तो बहुत चालाक माणस છે, એટલે ભાઈને એવું લાગે कि मैं ગોડો છું, तो मैं गाड़ा नहीं हूँ। और मुझको बका रहे थे कि मैं मालिक के यहाँ ट्रैक्टर का बिल आलवा गया था। मालिक को क्या हमारा ट्रैक्टर છે, हैं? अब भाई के जाके बाजने का होता है। और भाई को हम दोनों बाजेंगे और बहुत सारा लड़ेंगे। भाई हमको बकाते, लेकिन नहीं, हम बहुत होशियार माणस है, इसलिए आप देखते रहना। अब देखो हम भाई ने भी केवा बाजते हैं। हाँ, ठीक है।
રાહુલિયા.
હા.
હું ચેવી આઈડિયા વાપરી લે.
ચમ કાકા આઈડિયા વાપરી?
એટલે આ જો, એક જણા પેટ્રોલ નો ખર્ચો કીધો, એક જણા ખાવા પીવાનો, આ ચેડે વધતો તો ચા પાણી નો વળકે દીધો.
એટલે આપણા મફતમાં.
હા રે, ગમે તેમ ફરીને પાછા આવે આપણે તો.
પારકા પૈસા લેર.
હા હા, બરાબર છે.
તો કાકા, આપણે ખાલી તપેલા લઈ રહીશું.
હા. એટલે ખાલી તપેલા શું કરવા છે? આપણે તો હોટલમાં ખાવાનું છે.
તાનોડી જંગલમાં કોની હોટલ છે?
ના, એ વાત ઈ તો હેડ ની કરશે વળ. હું શું કહું છું?
હા.
લાવજે ફોન લાય. બાબુલાલ ને ફોન કરે અને કહી દઉં કે આઈ જાજો તમે તારું આપણે હવાર વહેલા. હાલો, એટલે શું કરો બાબુલાલ? ના ના, અમે તો મજામાં છે, પણ હું શું કહું છું, આપણે કાલ ગાડી લઈને જવાનું છે પાછું. એટલે અમે છે ને બધાને પ્રવાસ ગોઠવ્યો હશે. હા, તે વાંધો નહીં, તમે તારે આવી જાજો. આપણે શું કરો ખબર છે? સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને તટ થઈ જાજો તમે તાર દરવાજે. હા, ના ના, 8 વાગે અમે તાર આવી જાઓ હો. એ હારું, અને આવી જાજો પાછા. હા હા, રાહુલિયા.
હા.
આપણે મેળ આવી ગયો હે.
કીધું આબાનું?
હા, કીધું.
મારા બેટા, આ તો પ્રવાસની પ્રવાસની વાતો કરે છે. મન તો લઈને તો જાઓ ત્યાં મારે એમ કરતા હતા. ના, હવે જો સવાર વહેલો આઈને જ બાબુજીની ગાડી પછાડી દઉં. જો તારો તમે.
રાહુલિયા.
હા.
આપણે ચેવી ભૂલ કરી છે લ્યા.
ચમ જેવી ભૂલ કરી?
જો, આપણે બાબુલાલ ને ફોન કરી કહી દીધું કે ઇકો લઈને આવી જાજો હવાર, બરાબર?
હા.
માલઈને કહી દીધું.
કહી દીધું બધાને.
હા, બાલઈને કીધું. મેન દુખી છે બળુભા રહી ગયા છે.
તો એમાં કહેવાની જવું પડે.
જાવ પડશે ને પડ્યું કે ખબર લતો ચાલશી બેઠા બેઠા આટલું ખેંચી બેઠે બેઠે એ માર તો આમ છે ને તેમ છે ને પછી કોકની કોક બોનું કાઢશી, પણ આપણે ગમે તે કરી કુણીએ ગોળ સોટાડી લાવવાના છીએ.
લઈ જવાના સંગતિ.
ઉવે એટલે શું ખબર છે, આ તો કોઈના કીને ક્યાં પોલીસ વાળા અત્યારે સોમાં આમ પા ઉભા રહ્યા હોય એટલે ફાટ દઈને ઉભા રાખી કે લાવો લાયસન્સ. આમ બાબુલાલને કદાચ લાયસન્સ ના હોય તો
તો બળુભા કોમમાં આવી જોઈ.
હા લેજે કહેતા વા યા. આ બળુભા તો કેટલી વખત કીધું કે આટલું ખાલી તમે આમ આખું કરો પણ નહીં માનતા નહીં. કોકણ સી બળુભા
આ જો રહોડામાં.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
શું કરો છો?
આ ટોઠા બાફા હતી.
ટોટરા જેમ હતા
હા, ખાવા છે વળી.
એટલે હવે રોટલી કરો
એટલે દહીણું કરવું ભાઈ, આવો બેહો.
ચોકણ બે. હા
વાય વળી ચો બેહવાનું, અમે નહીં બેહી ગયા.
ના ના સાચી હતા બેઠા
એમ કોઈ ઉઘરાણું બીજું લઈને આયા છો કે શું? ચોપડા લઈને ફરો છો? ઉઘરાણું બીજું લઈને આવ્યા હોય ને તો બે એવા ને એવા પછી પાછા જતા રહેજો હો. હાલમાં બાપુ મહિનો ચાલુ છે, પૈસો નહીં કર્મો.
યા પણ એ ઉઘરાણું નાખવા નહીં આવ્યો હું તમારી એ.
તો સોપડા છે ને લઈને ફરો તાણી?
અહીંયા તમે હવે હોકલાસમાં બેઠા મને ફાવતું નહીં. કજે રાહુલ મને બિહાર દેજે હમો. હાય બળુબા એ આ જુઓ આપણે છે ને પીચીની ગોઠવી છે.
ઈ વળી કેવી આવે?
ના કાકા, પિકનિક નહીં, પિકનિક.
હા તારી પિકનિક ગોઠવી છે.
એટલે પ્યાઈ, એટલે તમે કેવા હું માગો એમ કેજો.
આ આવા નવા શિખર કેટલા છે ખબર નહીં પડતી હોય. એટલે પિકનિક એટલે શું? બરોબર પ્રવાસ જવાનું છે આપણે.
આયા ઈમ કોકી પ્રવાસ જવાનું છે તે ઓય શું લેવા આયા છો? પ્રવાસ જવું હોય તો
એટલે તમારે આબુ નહીં પ્રવાસમાં?
નહીં પ્યાઈ, મારે સેટિંગ નહીં થાય એવું.
અહીંયા હું સેટિંગ થયું નહીં. અમે સોમાં આવ્યું છે હા નરવા બેસી રહ્યા બરાબર. એટલે હવે આપણે છે ને બધા આગેવાનો આગેવાનો ભેળા થઈને જઈએ ચોક ફરવા.
બધી તમારી વાત સાચી. આ ફરવા જો એના કરતી ચોક ચાર ધામની યાત્રાઓનું ગોઠવો ને તો કોક આવે.
થોડુંક લોબેન પડી જાય છે.
કોઈ લોબેન ના પડે એમાં શું? અત્યારે તાન જુઓ બે, આ ફરવા જાય ને એ બધું જો, એના કરતી ચોક સારી જગ્યાએ ચોક જાત્રા રાશી હોય તો કોક ના આવે.
એટલે આપણે રાશિ છે ને ભીમટી અકરી છે ને માતાજી મંદિર આપણે ગોગ મહારાજનું.
કે પણ એ તો એક જ છે.
એક નહીં, બીજું છે ને, બીજું હું લસ્યું લ્યા.
તનુડીનું જંગલ.
હા.
ભાઈ, મારી જિંદગીમાં હું કેટલી વખત જોયો છું એ કણ.
હે. કણી જાશો બરાબર છે, પણ બળુબા, હવે શું છે ખબર છે?
હા.
ઈકણ વાઘ ને ચિત્તા ને હાથી ઘોડા ને પેલી મોટી ડોક વાળા આવે ને જીરાફ, ઈને મેળવામાં આયા છે ઈકણ તો.
એ બધાને હું જોવાનું તે એમાં એવું તો હું રોજ ફોનમાં જોઉં છું.
કે ફોનની વાત અલગ છે, આમ રૂબરૂ જુઓ, રૂબરૂ આપણે આમ ઊભું હોય ને કે હા જબર છે મારું બેટું, તો સારું લાગે.
અને એવું રૂબરૂ અને સીધું આવીને રોમ કઈ ડૂસો પર હતો.
શું ના ભરે, એટલે ફેન્સી વાળ લગાવેલી છે સોફેર.
એવું બધું છે.
ઉવે જીવી જોવાની મજા આવે. અને આ તો આપણે આજ છે ને કાલ ચોક જતા રે હ તો કોઈ પાશે નહીં.
ના, એ વાત તો સાચી છે, પણ ભાઈ, પૈસાની સેટિંગ નહીં થાય એવું શું કરું કે ગયું.
હા, આ પૈસાની શું કેમ ટેન્શન લ્યો હો તમે? તમારે છે ને ખાલી ખાવા પીવાનો ખર્ચો આલવાનો, બીજો ટોટલી આમ રૂપિયાથી મોડીને 1000 કે 2 લાખ 5 લાખ હતા બધા મારે આલવાના છે.
ના હોય, બધો ખર્ચો તમે આરો
તાળી બધો ટોટલી બધો ખર્ચો મારો.
તો સારું હેડો, તો હું આવું ખરો, પણ પૈસા મારા જોડે નહીં હોય, આ તમારે હાલવા પડશે.
હું ચોથી આલું એ બળપા, બધું હું ગોઠ્યું, ખાલી તમારે ખાલી ખાવા પીવાનો ખર્ચો આલવાનો, ખાલી 3000 રૂપિયા થાય.
પણ બે હાલ તો ઘરમાં 3000 રૂપિયા નહીં પડ્યા.
હા, ત્યાં આપણે જો પ્રવાસ જવાનું છે કાંઈ બરાબર, અને હજુ તો ઘણી વેળા પડી છે આપણા જોડે.
હા, પણ એક કામ કરો તો તમે હાલ મારા ભાગના આલજો અને પછી હું તમને આલ્યો બે દાળ ચીડી.
શું પણ તમારા ભાગના હું આલું તો હું ચોથી લાવું એટલા બધા? વિચાર કરો, બધો ખર્ચો મારો છે.
અને કોણ કોણ આપવાનું છે?
જો આપણે છોકરો બે હતા બાલઈની, તે બાલઈને કીધું, તે બાલે કે હારું કે મુએ આવ્યો હડો, ખર્ચો મારો છે, પછી તો આબાના જ છે કે.
હા,
અને તમને કીધું ને હજુ માલઈન જોડે જવાનું છે.
તો પછી તાર મને શુલ્યા ખાયડો છો, જઈ આ વખત ત્રણ જણા થઈ તાન.
ના ના હડો કે તમારા વગર મજા ના આવે. તમે શું અમાર કરતી બધા કરતી મોટા, બરાબર? તો હવે તમે હોય ને તમે બધી માહિતી આલો.
ના, એ વાત તો સાચી છે.
તારી અમારા હંગત મોટો માણસ જુઓ કે ચોક પોલીસ વાળો રોકે તો ઓળખે ને ગાડો તમે.
ના, એમ તો પોલીસ વાળાને તો આપણે પાછી બધી ઓળખાણો છે.
ના ના, તમારી જોત વાળી કોઈ મોણા નહીં. આપણે પેલી વખત એક દાડાનો પ્રવાસ ગોઠવ્યો કે ખબર પેલા સોકડી આપણે ઉભા રાખ્યા, તો તમે ચેવી ઓળખાણ કાઢી હતી?
હા, હોવે હોવે, ફટ લઈને તારે રૂપિયો હાલવા દીધો જ ખાલી.
એટલે તો હું તમને પૈસા લેવા આવ્યો છું. જુઓ ભાડો, તમે ખાલી 3000 રૂપિયા લો અને હવાર તૈયાર થઈ જાઓ.
હાર હેડો, હું તમને વાતના હમાસાર મેલું.
હા સર, કોઈ નહીં બળું આબુ જ પડશે, નકર હું નહીં જવાનો તમારા વગર. જુઓ,
ના ના, તમે એટલું બધું કહો છો તો હેડો, હું ચોકથી ગમે તેથી આકા પાછું કર્યું હેડો.
હા, એટલે મનસે મજા ના આવે, બીજું કોઈ નહીં.
ના ના, થઈ જાય હેડો.
પણ હું શું કહું ખબર બળુબા, એક શરત ઉપર હો બાહુ.
હા, શેની શરત વાળી મોય?
જો મારો તો આપણે એક દાડાનો પ્રવાસ ગોઠવ્યો હતો આગળ, ખબર છે?
હા, ઉવે ઉવે.
એમાં ગટ્ટૈયા હતા, યાદ છે?
અલ્યા, નોમ જો તમે એ નોમ ના લેવાનું મારા ઘર. તમને ખબર તો છે કે મને એની એલર્જી છે.
એની વાત છે તારી.
મારા ને બે આઠ વેર છે.
બળુભા, કેવું છે ખબર છે? આપણે જઈએ માલઈન બાલઈન તમે હું અને મારો છોકરો આવવાનો, બરાબર?
બરોબર બરોબર.
અને આપણે બાબુલાલને હું ફોન કરીને કહી દઉં કે ગાડી લઈને આવી જાય. એટલે આપણે છે ને આજની હોજનો ટાઈમ સુધી ગટાઈ વાત કોને ના પડવી જોઈએ.
હા, તો બરોબર. જો ચમ ખબર છે તમને, ખબર તો છે મારા ની બેન બનતું જ નહીં. એ પેલું આવે છે ને પીન, એટલે મને આખા બધી પથારી ફેરવી નાખી છે, મેક મારી રહ્યું હોય છે.
પણ બળુભા, અમે ખરેખર દારૂ જોવ જ ના હંગાય.
હા, તાણી એટલે જ નહીં, મને નહીં ફાવતું રહ્યું.
હા, એટલે હું શું કહું ખબર બળુભા?
હા,
એટલે હવા તૈયાર થઈ જાજો, ખાલી લુગડા લીલો ઠેલા ભરી લેજો તમે તાર.
ના ના, કીધું એટલે હવે તૈયાર થઈ જાય.
હા, લ્યો તારા મી જો હો.
અને કેટલા દાડે પાછા આવશે?
આ કઈ દાડા
એટલા બધા?
શું એટલા બધા? હવે સોમાં આવશે, હવે શું તઈના 5 દાડા ખેંચી નાખશે. આપણે સારું જોવાનું છે તો.
હારું હેડો.
હા, શું કીધું? હા, અને ભા ગતઈ કહેતા બેતા ના.
એ હારું. ના ના, હું તો ના કહું, તમે ના કહેતા.
એ હા, લે રાહુલ. કે રાહુલ, લેજે આપણા રૂમાલ મિલજે.
હા, ચોકણ મેલું રૂમાલ?
ચમ?
પેલો પેક થઈ ગયો.
અલે એમ છે ને પેક થઈ ગયો? શું ભર્યું છે એમાં?
ત્રણ ચાર જોડી તો મારા લુગડા મેલે હે મોય.
ત્રણ ચાર જોડે?
તાણી.
અલે એટલે બધી શું કોઈ તાર બાપ ફસી?
તે કાકા ત્રણ દાડા રહેવા નહીં કોઈ.
એટલે આ ત્રણ દાડા તો ભલે રહેવાનું રહ્યો, પણ જો આ રૂમાલ મેલ તો અને તારા ચલો ત્રણ જોડશી ચાર જોડશી લુકડો.
ચાર બુશર્ટ ને એક પેન્ટ છે.
બધા કાઢી નાખ, ખાલી એક જોડ લુકડા રાખ અને એક જોડ પહેરેલા. આપણે છે ને ગોગ મહારાજ આપણે દર્શન કરવા હતા, બરાબર? પછી તનોડી જંગલમાં જા, આમ પછી નાવા જાય તાણી લુગડા બદલવાના છે.
તો કાકા હું મિયા આવ્યો નહીં.
એટલે ના મેં આખા વાત કરે અમે નહીં આ ભાઈ બે જોડ ઘણા થઈ રહ્યા આપણે. એ કાઢી નાખજે લુગડા અને આ રૂમાલ મેં આપણે નહીં અને લુગડા બદલતે ફાવે.
હા.
ઓરે મને એક વસ્તુ લેવા જવા દે.
હે.
હા બળુબા, આઈ ગયા તમે?
હવે
જબર ઉતવાળ કરી.
તાણી આ જાઉં જાઉં વળી માં શું તાન પાછા પગ નાખવાના હોય?
બળુબા, શું શું લાયા તમે એમ કહેજો આપણે.
હું તો જો એક રૂમાલ લાવ્યો છું, પિયારણ લાવ્યો છું, ધોતિયું લાવ્યો છું.
સાલી રે હો ને.
તાણ વધારે શું કરવું છે આપણે?
બળુબા, જો આપણે આર્યું લીધું છે બરાબર રોટલું, એટલે આપણે તંબુ તોડશે ને એટલે આપણે બોસવા થાય દોરી.
બરોબર બરોબર. આયા ના આયા બધા?
કોઈ આવ્યું નહીં હજુ, ખબર ના પડે કે વહેલા આવી.
તો વહેલું ઉઠવાનું તમારે કેવું પડે કે વહેલા આવી જાજો.
ત્યાં બળુબા, આપણે જવાનું હતું 8 વાગે અને હું તો બધે ઘેર ફરી ફરીનું કીધું ખબર હે? તું 100 વાગે ટચ થઈ જાય.
ના ના, થાવું પડે. તમે 100 વાગે કીધું તાણ હું 7 વાગે ટચ થઈ ગયું.
ના, સારું કર્યું છે, પણ હજુ કોઈ આવ્યું કેમ નહીં શીખે?
શી ખબર.
બરોબર, આપણે શું શું સામાન જોવાય કર કેજો.
ઈકણ.
હા.
ઈકણ તો જુઓ, આ આયા કે બાલક.
હા, બાલે.
બેહાઈ લડો, હવે વાર નહીં કરી, અમે મોડું થઈ ગયું છે.
હા.
બેહો પેલા, વય આવો.
બેજો તમે. જો મોડું નહીં થયું, હજુ તો 7 જ વાગ્યા છે. અચ્છા, મોડું કર્યું તમે.
અરે એટલે થોડું મોડું થઈ ગયું, બધું પેકિંગ કરવાનું હતું એટલે.
બે હતા.
હવે જેટલી ઘરે બેસે મોડું નહીં થતું.
યા માલે તો આ બાજુ જો.
અલ્યા એ પૂંજીનો તો પાર જ નહીં આવો અમે કદી.
બેહાઈ.
હા.
જુઓ, આપણે પાણી પીવાનો બાટલો લેવો પડશે, બરોબર?
બાટલો?
ઉવે.
રાહુલ, આપણે ઘરમાં બાટલો પડે ત્યાં લેતા જી.
પછી જુઓ, આપણે રહેવા માટે આપણે પીણી કને હોટલમાં તો કોઈ એટલું બધું ભાડું વાલી ના રહેવાય.
હા. ના, એટલું બધું ના રે ભાઈ.
તો આપણે રહેવાનો પ્રોગ્રામ કેટલા છે? રાતે પણ રોકાવાનું છે?
આપણે છે ને રાત રોકાવાનું છે જંગલમાં.
જંગલમાં રોકાવાનું છે ને?
ઉવે.
તો પછી તમે દોડીએ લીધી છે તો હાદરુની લે ઉપર ઉપર પેલું કરવા.
ઉવે, એ બળબા, એ તો જબરજસ્ત યાર હતું ને મુએ. પણ માર ઘેર હાલ છે ને પડ્યું ના ટાટપત્રી, એટલે આપણે છે ને વચમાં ઊભી રાખશે ગાડી, ઈકણ લઈ રહ્યો.
ના ના, બરોબર છે. પછી પછી હું રહી જાય છે? એટલે કોક રહી જાય છે.
ભાઈ.
યા, માલે ચમ મોળા મોળા આવો છો લ્યા?
વાહ. શું કહું ભાઈ, નીકળા તમે વહેલો નીકળો તો ઘેરથી.
તો ચમ મોડું કર્યું?
પણ તમે જુઓ તો ને મને આડી ઉતરી હતી.
મજાની ઉતરી ને કે
ઓય. તે તમે જુઓ ને તો જેમ જેમ મને હમું જો ને એમ એમ મારા હમું એડી આવે.
હા. હા. હા.
તે હું તો હતો ને બીવાઈ ગયો.
બીવાઈ ગયા?
હા.
તો પછી?
ભાઈ ઘા ઘા લેબડા પર ચડી ગયો.
લેબડા પર ચડી ગયા?
ઓવે.
પછી?
તે મને ન્યા તો ખાસી બધા બેહી રહી.
હા, તે તમે એવું કર્યું?
તે હું તો એકના લેબડા પર ડાળ પકડીને બેહી રહ્યો.
પછી એના ચેડે ઉઠ્યો?
પણ તમે જુઓ ને તે મારી ઉસી મનિયાળી લેબડા પર ચડી.
હા. લેબડા પર ચડી?
ઓવે.
મનિયાળી?
તો તે એક લેબડા પર હીરીન એક ડાળા પર અને બીજા ડાળા પર હું.
આમ પછી? હા. હા. તે?
અને પછી તો હું બીવાઈ ગયો ને એ ડાયરેક્ટ કૂદકો ભરીને વાયકણ.
હા. ડાયરેક્ટ કોઈ આવતા રહ્યા?
તો
એટલે વાર થઈ ગઈ.
ઓવે.
બેજો, બે ઘડી.
અરે ભાઈ, હવે આયરા મન્યાળથી બીવાય છે.
હા. હા.
તો પેલા આપણે જંગલમાં ફરવા જા, ઈ કામ પેલા વાઘ ને ચિત્તા ને એવું પાડશી તો આયરા શું કરશી?
હા. યા, એ રીત તારું ઉપાધિ છે. બળુભા, કોક આજ્ઞા લગાવો, આપણે બીક ના લાગે એવી.
તમે વાત કરી પણ મજા ના આવી મને તો.
હા.
હા, શું કહું, મન માતાના.
મને નાઈ.
એટલે એ તો મન્યાળી હતી, કોણ વાઘ હતો કોઈ?
યા, તમને ખબર તો છે કે માલે ઓલા પડકણ છે.
તો પછી હું તાની ખોટી મેથી મારી મારી કરું છી.
ભાઈ, એવું નતું.
હા. તાર કેવું હતું?
મનિયાળી આડી ઉતરે ને તો ના હેડાય, અપશકન થાય.
હા.
ઈ વાતે સાચી બા, અપશકન તો હો બા બળુબા.
મન્યાળી આડી ઉતરી હતી ને ઉતરી હતી, હેડ્યું આબુ તું.
તાણે એવું કોઈ અપશકન ના હોય પ્યાહી.
બળુબા, હું શું કહું છું, આપણે બીજું કોઈ જોતું હોય તો કહી દેજો, વાથી લઈને જ જઈએ.
હા જુઓ, એક તપેલી જુઓ આપણે ખાવાનું બનાવવા માટે.
હા,
વે રાહુલ તપેલી લેતા,
અને હવે અને પછી સબ્જી વાટો ચક્કુ બક્કુ લઈ રહેજો પાછા.
ઓએ
ચક્કુ ચક્કુ તપેલી લેતા આપણે.
ઓવે
અને વાટકા લઈ લેજો, ખાહો હમો.
વે પાછું એ ઉપાધિ થાય ને. રાહુલ વાટકા લેતા આવજે.
હવે કોઈ રહી જાતું હોય તો કો.
હવે ખાલી રહી જાય છે ને તો બાબુલાલની ગાડી.
હા
ઈ વાત સાચી, ગાડી વગર તો ચોથી જવાના છે.
વે એક કામ કરે, આપણે ચોપે જઈને તૈયાર થઈને જ ઉભા રહીએ, એટલે બાબુલાલ આવીને સીધા ગાડીમાં ચડી સીધા ફરવા. લે હેડજો, આપણે વાત નથી કરવી હવે.
યાત્રા ભાગે એવું કોઈ જુઓ કે ચાલશે ડાયરેક્ટ ભાગશે?
યાત્રા તો હુક્કા હશી તો આપણે લાવશો.
હા
હા, એ તો ભાજી નાખશે.
હા હા ચાલો
લ્યો તાણી.
લાવજો ભાઈ, ઠંડુ હોય તો થોડું પી લઈએ.
ચો ખાલી કરો રાહુલ, મેલ લેજે આપણે ઠેલા મેલ.
પણ ઈરું ચો પીવાના, પેલું માટલું રહ્યું, માટલામાંથી નહીં પીવાતું.
અલ્યા પણ ઠંડુ છે આયરું હાથ હોકી.
ઓ એના હારી ટેવ ના જઈ
બરોબર કેટલા વાગ્યા તું?
હાથ ન ટીવી થઈ છે.
હાથની કેવી થઈ છે તો બાબુલાલને 8 વાગ્યાનું કીધું છે, આપણે અડધો કલાકે દાચી હેડજો હટ.
લ્યો
ભાઈ ઉભા રહો.
હા
જો હું શું કહું છું, આપણે બધા હેડે છીએ પ્રવાસમાં, આમ ઘટાને ખબર પડશે તો એમાં ખોટું નહીં લાગે એટલે આપણે કીધું ના આપણે જતા રહે એકલા એકલા.
હા હા એટલે એ ગટાઈ નું નામ બેલજો, એનું નામ જ ગટાઈ તો બાપડા હારા છે. ગટાઈ ગયું તો કોઈ મોલે નહીં ગયો.
એટલે ભાઈ પેલો વાયરો ઓમ જાતો હોય ને ઓમ ફરી જાય ને તમે ચમ ફરી ગયા?
હા તો ફરવું પડે બળું ભા, પણ ઘટાઈ ગયો તો કોઈ મોણ જ નહીં. આપણે પેલી વખત પ્રવાસ લઈ જાય ને ચેવો યાત્રા ભાષા તો બાપડા ને
એટલે પહેલા આમ શું છે, તમે આમ અસુબાના બદલે ચમચે લ્યા?
અલ્યા નોમ મિલજો તમે, એનું નોમ ના લેવાનું ઘટિયાનું આખો દાડે મારા આગળ. તમને ખબર તો છે એનો બધું બગાડ હશે.
અલ્યા કશું નહીં બગાડતા બાપડાને બટાકાની સબ્જી ચેવી બનાવી દે સર.
આ પેલી ગાડી બગાડી હતી એનું શું થાય?
બટાકા
ઈ તો તારી બગડે વાત કરો, બાપડો કોકને ગેસ સડતો જ શું કરે?
બટાકા
પહે લઈ જવા છે કે નહીં લઈ જવા એટલું કહી દો ખાલી.
ના ના ઘટીને આપણે લઈ જવા છી.
અલે નહીં લેવા,
ના લઈ જા આપણે હારા સી મોનો મારી વાત મોનો.
નહીં લઈ જાવ અલ્યા, કઉ છું નહીં લઈ જાવ યાર. તમને ખબર પડે છે બટાકાનું શાક સારું બનાવ્યું તું, એ દેખાણું એકી પાટે બધું નાખી દીધું તું, એ ના દેખાણું.
એ હોય પહે
અલ્યા તો પાટું છે ચાર વર્ષ વાળી તું હાલ તો હા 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 ખાઈ ગયો.
પહે એટલે બાબુલાલ ને ખબર પડશે કે ગટાઈ હંગાત આવી છે તો ચોખ્ખી ના પાડી દે હઈ રહ્યા.
હે અલ્યા પણ બાપડે ઘટે ગયો માને ને હવે ભાઈઓ જાતો જ બાપડો નેનો ભાઈ તો આવે જ ના આવે બોલું બા.
એ વાતે સાચી તમારી.
તમારે અહીંયા લઈ જવા હોય તો માર નહીં આવું, હું પાછો જતો રહું
એટલે આ વાત સમજો કે કટુપા તો વાત કરો છો બ્લોગર છી, આમ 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 ફોન લઈને વિડીયો બનાવતા હોય, આમ કદાચ આપણા જેવા ડોહા વાતો કરતા હોય અને એના ઘર ઉપર ચડીને વિડીયો બનાવતા હોય તો
ઘર ઉપર. એટલે
કોક
એટલે ના ના, વાત તો સાચી છે.
ઘટાઈ ગયો કોઈ મોડે નહીં. હું હતા જ નહીં, તમે મારી વાત હું કઈ ન કહું છું, બાપડે લઈ જવાના છે, લઈ જવાના.
ઓવર ને તાણ લઈ જવાના છે ત્યાં ઘટાઈ ગયું, કોઈ માણસ જ નહીં. વાત કરો હો બરોબર, તમને શું ખબર હોય લ્યા?
હું ચાર ના પાડી વાત કરો હો. હું એ કીધું તું હવની મારી કે બાપડે લઈ જવા પડી.
એ બાલય, એ બળુભા, તમે બે જણ ફરી ગયા, હાલ તો ના પાડતા હતા ને.
અહીંયા મન્યાળી કોક સમજાવજો લે, કે ખેંચી મેલો ને તમને આ ખંચેરી નાખવાના.
એ તો ઘટાઈ જોઈ લે હઈ પછી અહીંયોના.
માલય કોકના ઘરના પત્ર રે ને એને જોવો પડી પા. જોયા પત્ર?
ઓહો, હારે દેખો છે.
તાણી ઘટે કહું તો શું, આપણા હંકા તો ને આપણા સપોર્ટ ને ખબર નહીં પડતી તમને.
એ ભાઈ, આ ઘટાઈ કીધું કોને કે વૈકણ અરે ગુઠવી કોક કે આપણે જઈએ કર.
હા. શી ખબર, બંધો ક્યાં કરી.
ઈ વાત જ ના કરો તમે. હાલ હું કહું ને એમ કરવાનું. ઈરા ઓય આઈને પૂછે ને તો એમ કહેજો કે બધા ચોખ્ખો અમે જશો.
અલ્યા લુકડા સીવડાવા કહી દે ને, લુકડા સીવડાવા.
આવ આવ, હા, લઈ શિવલા.
એટલે ભાઈ, કેટલું પાણી ચડાવશે, હું તો ઉપર ફરી ગયો.
હમ?